નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરામાં આમ આદમી પાર્ટી દ્વારા આજરોજ વડોદરા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવી NEET પરીક્ષામાં થયેલ ગોટાળાના દોષિતો પર પગલાં લેવામાં આવે તેમજ પરીક્ષા ફરીથી યોજવામાં આવે એવું આવેદનપત્ર આપી ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી. વડોદરામાં આમ આદમી પાર્ટી દ્વારા વડોદરા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવી આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી, જેમાં ડોક્ટર બનવા માટેની પહેલી પરીક્ષા એટલે NEET પરીક્ષામાં થયેલ ગોટાળાના દોષિતો પર પગલાં લેવામાં આવે તેમજ NEETની પરીક્ષા ફરીથી યોજવામાં આવે એવો આવેદનપત્ર વડોદરા જિલ્લા કલેક્ટરને સુપ્રત કરવામાં આવ્યો હતો. NEETમાં મોટાભાગની પ્રજા મધ્યમ અને ગરીબ વર્ગમાંથી છે, ત્યારે મધ્યમ અને ગરીબ વર્ગની પ્રગતિ માટે શિક્ષણથી મોટું કોઈ સાધન હોતું નથી અને એટલા માટે જ ભારતના દરેક માતા પિતા ઈચ્છે છે કે પોતાના દીકરા દીકરી સારું અને ઉચ્ચ શિક્ષણ મેળવે. સરકારી કોલેજોમાં એડમિશન મેળવવા માટે વિદ્યાર્થીઓ દિવસ રાત તનતોડ મહેનત કરે છે અને વાલીઓ કોચિંગ સેન્ટરમાં મસમોટી ફી ભરે છે. અત્યાર સુધી એવું જોવામાં આવતું હતું કે સરકારી ભરતીની પરીક્ષાઓના ગોટાળો સામે આવતા હતા, પણ આ વખતે NEET UG જેવી પરીક્ષાઓમાં પણ ગોટાળાઓ થયા છે, જે અતિ ગંભીર બાબત છે. જેને જોતા આજરોજ આમ આદમી પાર્ટી વડોદરા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી.
અમે આજે આવેદનપત્ર આપવા આવ્યા છીએ NEETની પરીક્ષાને લઈને કે જે એક જ ક્લાસરૂમમાં બિહારની અંદર 67 છોકરાઓ એક્ઝામ આપતા હોય અને 67એ 67ને જો 720 માર્ક પૂરેપૂરા મળતા હોય, 100% માર્ક જો એમને આપવામાં આવતા હોય, તો આ સીધું દેખાઈ આવે છે કે પેપર લીક થઈ ગયું છે. પેપર લીક થયું એ તો પહેલેથી જ NEETની એક્ઝામ પહેલાં જ લોકોને ખબર પડી ગઈ હતી, પણ છતાં સરકારે કોઈપણ જાતના એક્શન લીધા નથી અને NEETની એક્ઝામ આપવામાં કે એને પહેલેથી બાહેધરી આપવામાં આવી હતી કે આગળ કંઈ બી હશે તો જોઈશું, પણ એ કોઈપણ વસ્તુનો નિકાલ આવ્યો નહીં અને NEETની એક્ઝામો લેવામાં આવી. જ્યારે રિઝલ્ટ આવ્યા ત્યારે ખબર પડી કે એક જ ક્લાસરૂમમાં બેઠેલા 67 છોકરાઓના 720 માર્ક પૂરેપૂરા આવ્યા છે. તો કઈ રીતે શક્ય છે? આજે આખા ભારતની અંદર 720 લાવનારા 2 કે 5 છોકરા હોય એ કદાચ માનવામાં આવે, પણ બિહારમાં એક જ ક્લાસરૂમમાં બેઠેલા 67 છોકરાઓ જો પૂરેપૂરા 720 માર્ક લાવતા હોય તો આ તંત્રની બેદરકારી છે, પેપર લીક થયું છે. અને સાથે સાથે આપણા ગોધરામાં બી એવું એક કિસ્સો બન્યો છે કે સ્કૂલમાં જ્યાં એક્ઝામ લેવાઈ એ એક્ઝામ આપવા માટે યુપીથી, આંધ્રથી કે મહારાષ્ટ્રથી, એમપીથી દરેક જગ્યાએથી છોકરાઓ આવ્યા, તો પોતાની નજીકનું સેન્ટર છોડી અને દાહોદ સુધી જો કોઈ એક્ઝામ આપવા આવતું હોય તો એની પાછળ કંઈકનું કંઈક કારણ છે. અને એ રિઝલ્ટ આવતા દેખાઈ આવ્યું છે કે ગોધરામાં બી આ રીતની જે લોકોને જણાવ્યા પ્રમાણે કે ભાઈ, એમને એક્ઝામ રૂમમાં આન્સર પેપરો આપવામાં આવ્યા અથવા બતાવવામાં આવ્યા કે જે બી ધાંધલી થઈ છે તે અતિ ખોટું છે. અને અમે આજે પ્રશાસન પાસે, પ્રધાનમંત્રીને આવેદન આપવા આવ્યા છીએ કલેક્ટર ઓફિસ, કલેક્ટર દ્વારા કે આ પૂરેપૂરી નીટની એક્ઝામ આખા ભારતની અંદર ફરીથી લેવામાં આવે, કારણ કે ગરીબ બાળકો જેમની પાસે આજે સરકારી કોલેજો નથી, પોતાની ફીઓ ભરી ભરી અને પૈસા મા બાપ પેટ કાપી એમને જો ભણાવતા હોય અને એ નીટની એક્ઝામ સુધી પહોંચ્યા હોય, નીટમાં જો આવી ધાંધલી થતી હોય તો આ લોકોનું ભવિષ્ય શું? એટલે આજે અમે આપના માધ્યમથી જણાવવા માગીએ છીએ કે ભારતની અંદર નીટની પરીક્ષા ફરી લેવામાં આવે અને આવી ફરી કોઈ ધાંધલી ન થાય તે સરકાર ધ્યાનમાં લે.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.